કારણ કે મોઢું છે ને એ હૃદયનો આરીસો છે. જે કંઈ હૃદયમાં હોય મોઢામાંથી આવ્યા વિનાનું રીએ નહીં. હામાવાળામાં વાંચવાની તાકાત હોવી જોઈએ. છોકરું તો રીએ જ નહીં. પ્રેમ હોય તે ભલે ને ઈર્ષા હોય તે ભલે, ક્રોધ હોય તે ભલે ને કામ હોય તે ભલે, પણ એ આંખું કઈ જ દે કે જીભ જ બોલે એવું થોડુંક છે, અંગે અંગ બોલે. જીભ જ બોલે છે એવું નથી, અંગે અંગ બોલતું. આંખું બોલે, કાન બોલે, નેણ બોલે, નાક બોલે, હોઠ બોલે. હા, હામાવાળામાં તાકાત જોઈએ. બહુ સમજદાર આદમી ભાઈએ બહુ વાત કરી, પ્રજાપતિભાઈ અમારા. અને એ તો જો કે અમે અહીં આવી ગયા ઘણી વખત, બદનાનંદી દાયરો છે અને એ બધી વાતો થઈ ગઈ છે, એટલે વારંવાર એને દોહરાવીશ નહીં. થોડા સમયમાં જાદુ પીરસાઈ જાય તો ઠીક રહે. પણ એમને જે ભજન ગાયા, ભગવાન શિવજીને સ્તુતિ કરી, અને જે ત્યાંથી જ હું મારા વક્તવ્યની શરૂઆત કરું. એણે જે ભજન ગાયું, અંગ અભિમાનને આકાશથી ઉતરી પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી. આ ભજન એક અડીખમ આયરે પોતાના દીકરાને જે દાન દીધું, બાવણું પકડી અને દીકરાનું જે દાન દીધું બારોટની બાઈને, એ કાળ જાય અને કેણી રીએ રીએ ભલાની વાત, આ તો સમદર લંઘી સાત પછી મોર હાલે મેપડા. ઈ દાનમાં દીધેલા દીકરાની જે પેઢી આલી આજ કુંભણ ગામની માલિકોરી પરિવાર રીએ છે. અને ઈ હામદદેવનું લખેલું આ ભજન, ઈ અંગ અભિમાનને આકાશથી ઉતરી પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી. ભાઈ વાત કરી મારા વિશે સાયન્સની, પણ એ તો અમે સાહેબના ઘરે બેઠા ને મામાના ઘરે, એમના દીકરા એમબીબીએસ થયેલા છે, ડોક્ટર છે. મને વાત કરતા હતા એટલે કે મને કે મેં એમબીબીએસ કરી, ડોક્ટર છે. ભાઈ ડોક્ટર તો મારે થવું હતું, પણ ભાઈ જોઈ ને. મને કે તમારે ડોક્ટર થવું હતું? હા ભાઈ, હું ઓગણીસો ને ઇઠોતેરમાં સાયન્સ કરતો હતો, તેથી મેં ડિસેક્શન કરેલું અને તેથી મેં ટ્રિગોનોમેટ્રી મેથેમેટિક્સને શોર્ટ સ્ટોરી ફોર કોલેજીસને આ બધું કરેલું, પણ નસીબ આમાં લઈ આવ્યા. ભાઈ ક્યારે ક્યાં કેને કઈ જગ્યાએ લઈ જાય જગતના પટમાંથી કોઈ દી કોઈને કઈ ખબર પડતી નથી.
ગંગાના કાંઠે એક જુવાન આમથી તેમ તેમથી તેમ આટા મારે. ગંગા છે, હેકણ કટકો આડરો અને જોતટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય પદે ભૂતને હરજાય ભાગીરથી. માણા મેળા પછી એક એટકાની કણી ગંગાની માલિકો નાખી દો બોતેર પેઢી સુધી ભૂત ન થાય. કે ગંગામાં ન જાય તો એ તો માણા હોય તો જાય, પશુ પંખી જીવ જંતુ એના જેણા ક્યાં ગંગા પધરાવા જાય? કે ગંગામાં ન જાય તો કે તો ઉપરથી ઉડિયા પછી પંખીને પાવન થયા. માથેથી પંખીડા ઉડે જાય ને એનો પડછાયો ગંગાની માલિક પડી જાય ને તો એ તરી જાય. ઉપરથી ઉડિયા પછી પંખીને પાવન થયા, આ તો માહી મંદન કિયા એ તો ભવ તરિયા ભાગીરથી. કે ઉપરથી ઉડાય ન હોય, માલિક પીડાય ન હોય તો કે તારા તટ પર આવતા અને લગારે પગ લપટે. અમે રખડવા નીકળ્યા હોય ને એમાં પગ લપટી જાય, કેરાની જાલમાંથી આવે ને પડીએ ને ભડું નેરાનો અચ્યુતમ કેશવમ થઈ જાય. તો તારા તટ પર આવતા અને લગારે પગ લપટે તો પરિયું કાંઈ પીરસે. પછી ભાવતા ભોજનિયા ભાગીરથી દીણ જડમાં ડૂબકી લોચન ખુલે લગાર તા પૂર્વત પેઢી અઢાર પછી બહુ તરતા ભાગીરથી આ કાયા એ લાગ્યો કાટી સરાયણે સુધરે નહીં. ચાકુમાં છરીમાં હુડીમાં કાતરમાં કાટ લાગે, હરાણીયાને દ્યો એટલે એ હરાણીમાંથી ચડાવે અને ઉદડા કરે. વચ્ચે વાત કરતો મને યાદ આવી ગયું બધું. ઘણી વખત ને ચુકાઈ જાય ને તો વાતમાંથી વાત, અને ઘણી વખત સમજદાર દાયરો મળ્યો હોય ને તો એક વાત પૂરી ન થાય ને તો બીજી વાતમાં ફણહલો ફૂટે, બીજી પૂરી ન થાય ને તો ત્રીજી કહેતી હોય જટ આમ આમ સાઈડ કાપે જટ મને કે મુંજે મનજી ગાલિયું જડિયું સમદર લહરિયું આ તો હકડી પૂગ્યું તટ મથે તા તો બયું ઉપડી ગયું. હા, કેરાકોટની ધરતીમાંથી બેઠા બેઠા બધા છે ને એમ કહેતા હતા, હે લાખા તારા જેવી સંપત્તિ, આવું કચ્છનું રાજ, આવી ધરતી, આવા તારે રાણીઓ, આવા મહેલો, તારા જેવું સુખિયું જગતના પટમાંથી કોઈ નહીં હોય. અને ખડખડ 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 દાંત કાઢીને લાખાએ કીધું તું કે ખોટા વેમ માર્યોમાં, ખોટા વેમ માર્યોમાં. કે કેમ? કે સુખિયા મેં જોયા જગતમાં એક. કે કોણ? કે એક વખત કેરાકોટની ધરતીમાંથી હું નીકળો ને એ વખતે એક હરાણીઓ બેઠો બેઠો નેતરું તાણતો હતો અને હરાણી બેઠી બેઠી તલવાર હજાવતી હતી.
પુરુષ નેતૃ તાણે, બાઈ હરાણી માથે તલવાર સજાવે, પણ બે માણસના એવા હામ હામા ચાર નેત્રો મળી ગયા હતા કે હું એક ઘડી ઊભો રહ્યો ત્યાં હું એને ખબર નહોતી પડી કેરાકોટનો ધણી આવીને ઊભો છે. એવા એના તાર મંડાઈ ગયા હતા. એક તાણે એક ત્રાકવે, પછી જળ લાગી નેણા. એક તાણે એક ત્રાકવે, એ જળ લાગી નેણા, કે જેડો સુખ હરાણિયા હેડો નહીં રાણા. એક તાણે એક ત્રાકવે અને જળ લાગી નેણા. એ હરાણિયાનું જે સુખ જોયું ને એ આ મેલાતુમાં નથી. સુખની પરિભાષા જુદી જ છે. સુખની પરિભાષા ધન નથી, સુખની પરિભાષા માયા નથી. તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ શકતા હો તો માનજો તમારી માથે દ્વારકાધીશની અસીમ કૃપા ઉતરી છે. બાકી ઘીરે ઘીરે અટાણે આગ લાગી, ઉમરે ઉમરે વેર થયા. આ હડાળ સમય આવ્યો છે. તો કાયાએ લાગ્યો કાટ, એ સરાણે સુધરે નહીં. કુડીને ચાકાને તલવારને કાટ લાગે, હરાણીયાઓને દ્યો એટલે એ ઉદના કરી દે, પણ કાયાએ લાગ્યો કાટ, આને કાટ લાગ્યો હોય તો હરાણીમાં થોડા ચડાવાય. કાયાએ લાગ્યો કાટ, એ સરાણે સુધરે નહીં, પણ નિર્મળ થાય નિરાટ. પછી તવ ભેટતા ભાગીરથી તો ઉતરત સીધી આય, પૃથ્વી તળ પાતાળમાં તેથી દિલી જટાની માય. પછી ભોળે ને તુને ભાગીરથી આ તો ઉતરત સીધી આય, પૃથ્વીને તળ પાતાળમાં. આ ગંગાને કાંઠે એક યુવાન આમથી તેમ તેમથી તેમ આંટા મારે, અને એમાં ભારતનો એક સંત નીકળ્યો, શિવાનંદ કેવું નામ નામ હતું, કદાચ ભૂલો ન હતો. એને એમ છે કે આ જુવાન મૂંઝાયેલો છે. સંત બડે પરમારથી વાકો શીતલ અંગ તપત બુજાવત ઓરકી અને દે દે અપનો રંગ. આ તો સંત બડે પરમારથી બીજાના દુઃખ જોઈ અને દ્રવી જાય. એ પર ઉપકાર સમ ધર્મ નહીં ભાઈ, એ પર પીડા સમ નહીં અધમાઈ. સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, એ નિરસ બિસદ ગુણમયી ફલ. આવો સંત દ્રવી ગયો. જઈને હિન્દીમાં પૂછ્યું, પેલા છોકરાએ કઈ જવાબ ન દીધો. સંત બહુ એજ્યુકેટેડ હતા. ઇંગ્લિશમાં પૂછ્યું, જુવાન કઈ મૂંઝાયેલો છો? હા મહાત્માજી, મૂંઝાયેલો છું. કેમ? આટલો અભ્યાસ કર્યો છતાં કઈ નોકરી મળતી નથી. આટલો અભ્યાસ કર્યો છતાં કઈ નોકરી મળતી નથી, શું કરું? અને મરક મરક દાંત કાઢીને હિન્દુસ્તાનના સંતે કીધું તું, પણ તારો જન્મ જ નોકરી માટે નથી થયો.
તારો જન્મ નોકરી માટે નથી થયો. ક્યાંનો વતની? કેરાલા. તો તું ફરીવાર કેરાલા જા, તારા અભ્યાસને આગળ વધાવ, તારો જન્મ જુદા કામ માટે થયો છે. અને એ માણસ ફરીવાર કેરાલા ગયો અને પોતાના અભ્યાસની માલિક ફરીવાર ધ્યાન દીધું, અને એટલું ધ્યાન દીધું કે એક દિવસ હિન્દુસ્તાનની ધરતીનો મહાન વૈજ્ઞાનિક અબ્દુલ કલામ બન્યા, એક વખત ભારતનો રાષ્ટ્રપતિ બન્યો. સર્જન જ તારું નોખું થયું છે. એમ ભાઈના દીકરાએ કીધું, હું ડોક્ટર થયો તો ડોક્ટર તો મારે થવું, પણ સર્જન જ નોખું કર્યું છે કુદરતે. આ ભાગ્યથી મોટું જગતના પટમાંથી કોઈ નથી. હા, અહીં ધારાઓ તો બે હોય છે, પુરુષાર્થ અને પ્રારબ્ધ. હજી સુધી કોઈ નક્કી નથી કરી ગયું કે તમે જે કંઈ કરો છો એ પુરુષાર્થ કરાવશો કે તમારું પ્રારબ્ધ કરાવે છે. આ આનો જવાબ હજી સુધી સોલ્યુશન થયું જ નથી. આમને બે હેલી આવે, પુરુષાર્થ અને પ્રારબ્ધ. કરો છો એ પુરુષાર્થ કરો છો કે ભાગ તમને કરાવે છે, એ હજી સુધી કોઈ કઈ નક્કી કરી ગયું નથી. પણ જેનો જેવો રસ્તો એ રસ્તે એ જાતા.